આ છે moto edge50 neo અને આ છે nothing phone 2a plus. આ વિડીયોમાં બંને ફોનનું કમ્પેરિઝન કરવાનું છે. લાસ્ટ 2 વીકથી હું આ બંને ફોનને યુઝ કરું છું. આ બંને ફોનમાંથી કયો ફોન સારો છે, કયો ફોન ખરાબ છે, તમને આ વિડીયોમાં જોવા મળી જશે. પરંતુ એ પહેલા આ ફોનની પ્રાઇસની વાત કરી લઈએ. moto edge50 neo એક જ સ્ટોરેજ વેરિયન્ટમાં અવેલેબલ છે, 8/256, અને આની પ્રાઇસ છે 23,999. જ્યારે nothing phone 2a plus છે એ બે વેરિયન્ટમાં અવેલેબલ છે, 8/256, જેની પ્રાઇસ છે 27,999 અને 12/256ની પ્રાઇસ છે 29,999. એટલે બંને ફોનની વચ્ચે જે પ્રાઇસ ડિફરન્સ છે એ ખાસો 3-4 હજારનો છે. પરંતુ આ બંને ફોનમાંથી કયો બેટર છે? આમ જોઈએ તો આ બંને ફોન અલગ અલગ સેગમેન્ટમાં આવે છે. જેમ કે આ moto edge50 neo છે એ 25,000ની અંદર છે, જ્યારે nothing phone 2a plus છે એ 30,000ના સેગમેન્ટમાં આવે છે. પરંતુ અત્યારે સેલમાં તમને આ સસ્તો પણ મળી જવાનો છે. તો આ બંને ફોનમાંથી કયો બેટર છે વિડીયોને એન્ડ સુધીમાં તમને ખબર પડી જશે, માટે વિડીયોની એન્ડ સુધી જોજો. અને ખાસ જો તમે અમારી ચેનલમાં નવા વ્યુઅર છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને નોટિફિકેશન બેલ છે એને ઓલ કરી દેજો, કારણ કે આ ચેનલ પર તમને આવા જ બીજા કમ્પેરિઝન વિડીયો જોવા મળશે. અને ગુજરાતી ભાષામાં આપણી એક જ એવી ટેક ચેનલ છે જે હાઈ ક્વોલિટી ટેક કન્ટેન્ટ બનાવે છે. બંને ફોનના Unboxing થી શરૂઆત કરીએ તો moto edge50 Neoના બોક્સની અંદર તમને 68 વોટનું ફાસ્ટ ચાર્જર મળી જશે, ટાઈપ સી કેબલ પણ મળે છે અને કવર પણ મળે છે. અને ખરેખર આ એક સારી ક્વોલિટીનું બેક કવર છે. જે nothing phone 2a Plusના બોક્સની અંદર તમને ખાલી ને ખાલી કેબલ મળવાનો છે. આની અંદર તમને કોઈ પણ બેક કવર નહીં મળે અને ચાર્જર પણ નહીં મળે. હવે નથિંગ પણ એપલ જેવું કરવા લાગ્યું છે અને સેમસંગમાં પણ ધીમે ધીમે આ સિસ્ટમ આવી ગઈ છે કે બોક્સની અંદર ચાર્જર નથી આપતા. તો જો તમે કોઈ પણ નથિંગનો ફોન લ્યો છો તો તમારે ચાર્જરને અલગથી લેવું પડશે. હું છેલ્લા 2 અઠવાડિયાથી આ બંને ફોનનું રેગ્યુલર ટેસ્ટિંગ કરી રહ્યો છું, પરંતુ જે ઇન હેન્ડ ફીલ છે એ મને નથિંગ કરતાં moto edge50 Neoમાં સારી આવી, કારણ કે એની બેક સાઈડમાં વિગન લેધરની Design છે અને સાઈડમાં પ્લાસ્ટિકની ફ્રેમિંગ મળી જાય છે. અને એની સાઇઝની વાત કરું તો અત્યારે જે 6.7 ઇંચના નોર્મલી કોઈ પણ ફોન લો તો એમાં એ સાઇઝની સ્ક્રીન આવે છે, પરંતુ motorola પહેલી વાર તેના ફોનમાં એક કોમ્પેક્ટ સાઇઝ આપી છે, એટલે આ ફોનને હું આરામથી એક હાથે યુઝ કરી શકું છું. અને એની જે પકડવાની ખરેખર જે ફિલિંગ છે ને નથિંગ કરતાં સારી આવે છે, કારણ કે નથિંગમાં જે બેક પેનલ છે પ્લાસ્ટિકની છે અને સાઈડની જે ફ્રેમિંગ છે એ પણ નથિંગમાં પ્લાસ્ટિકની છે, મોટોમાં પણ પ્લાસ્ટિકની જ હતી, પરંતુ નથિંગમાં થોડી મેટ ફિનિશમાં ફ્રેમિંગ મળી જાય છે. અને nothing phone 2a Plusમાં તમને ટ્રાન્સપરન્ટ Design મળી જવાની છે. નથિંગ એક અલગ Design કોન્સેપ્ટ સાથે આવ્યો છે, પરંતુ હું મારી વાત કરું તો મને પર્સનલી આ Design એટલી બધી ના ગમી. ઘણા લોકો નથિંગની Design માટે જ લે છે, પરંતુ આ ફોનની અંદર જે પ્રોબ્લેમ છે એ છે આની જે બેક પેનલ પ્લાસ્ટિકની છે અને આમાં ફિંગરપ્રિન્ટ વારે વારે આવી જાય છે. એટલે જો તમે આ ફોન લો છો તો તમારે આ ફોનને વારે વારે ક્લીન કરતો રહેવો પડશે, કારણ કે આમાં ફિંગરપ્રિન્ટ આવવાના ચાન્સીસ વધારે છે. જ્યારે moto edge50 Neoમાં બેક સાઈડમાં જે વિગન લેધર Design છે એટલે આમાં કોઈ પણ ફિંગરપ્રિન્ટ આવવાના ચાન્સીસ નથી. તો Design વાઇઝ મને નથિંગ કરતા moto edge50 neo થોડો વધારે બેટર લાગ્યો. હવે વાત કરું Display, તો moto edge50 Neoમાં તમને 6.4 ઇંચની સુપર HD LTPO display મળી જાય છે, જ્યારે nothing phone 2a Plusમાં 6.7 ઇંચની ફૂલ HD+ AMOLED display મળે છે. અને બંને ફોનમાં 120 હર્ટ્ઝની રિફ્રેશ રેટ મળી જવાની છે.
પરંતુ nothing phone 2a Plusની જે પીક બ્રાઇટનેસ છે એ ખાલી 1300 નિટ્સની જ છે, પરંતુ જે moto edge50 Neoમાં પીક બ્રાઇટનેસ તમને 3000 નિટ્સની જોવા મળશે. એટલે તડકામાં જો ફોનને યુઝ કરવાનો થાય તો વધારે બ્રાઇટ ડિસ્પ્લે છે એ તમને moto edge50 Neoમાં જોવા મળશે. અને moto edge50 Neoની જે ડિસ્પ્લે છે એના કલર છે nothing phone 2a plus કરતાં થોડા વધારે વાઇબ્રન્ટ અને સેચ્યુરેટેડ છે, કારણ કે moto edge50 Neoમાં તમને 1.5Kનું રિઝોલ્યુશન મળવાનું છે, જ્યારે nothing phone 2a Plusમાં ખાલી ફૂલ HD+ જ રિઝોલ્યુશન મળે છે. એટલે ઓવરઓલ ડિસ્પ્લે એક્સપિરિયન્સનો વાત કરું તો એ પણ moto edge50 Neoમાં તમને બેટર જોવા મળશે. પરંતુ moto edge50 Neoની જે ડિસ્પ્લે છે એના ઉપર તમને ગોરિલા ગ્લાસ 3નું પ્રોટેક્શન મળવાનું છે, જ્યારે nothing phone 2a Plusની ડિસ્પ્લે ઉપર ગોરિલા ગ્લાસ 5નું પ્રોટેક્શન મળે છે. એટલે nothing phone 2a Plusની ડિસ્પ્લે ઉપર તમારે સ્ક્રેચ પડવાના ચાન્સીસ ઓછા છે અને જો આ ફોન તમારા હાથમાંથી પડે પણ છે તો પણ એ ડિસ્પ્લેને ડેમેજ થવાનો ચાન્સ ઓછો છે. જ્યારે moto edge50 Neoમાં તમારે ડિસ્પ્લે થોડી સાચવવી પડશે, કારણ કે એમાં સ્ક્રેચ થોડા ઘણા પડી શકે છે. હવે બંને ફોનના કેમેરાની વાત કરું તો moto edge50 Neoમાં ટ્રિપલ કેમેરા સેટઅપ મળે છે, જેમાં 50 મેગાપિક્સલનો મેઇન OIS camera છે, 10 મેગાપિક્સલનો ટેલિફોટો કેમેરા છે અને 13 મેગાપિક્સલનો ultra wide plus macro camera પણ મળે છે. જ્યારે nothing phone 2a Plusમાં dual camera setup મળે છે, જેમાં 50 મેગાપિક્સલનો પ્રાઇમરી કેમેરા છે અને 50 મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ કેમેરા છે. મેં આ બંને ફોનના કેમેરાને અલગ અલગ કન્ડિશનમાં ટ્રાય કર્યા અને તમે કેમેરા સેમ્પલ જોઈ શકો છો. nothing phone 2a Plusના જે કેમેરા સેમ્પલ છે એની અંદર તમને થોડા વધારે બુસ્ટેડ કલર્સ અને વધારે સેચ્યુરેટેડ કલર જોવા મળશે, જ્યારે moto edge50 Neoમાં તમને બુસ્ટેડ કલર જોવા નહીં મળે. અને મોટોના ફોનમાં જે કેમેરા સેમ્પલ છે એમાં તમને કોન્ટ્રાસ્ટ અને શેડો થોડું વધારે જોવા મળશે, જે nothing phone 2a Plusમાં જે કોન્ટ્રાસ્ટ અને શેડો છે એ વેલ મેન્ટેન છે. પરંતુ શાર્પનેસની વાત કરું તો moto edge50 Neoમાં તમને જે ફોટો છે એની ડિટેલ અને શાર્પનેસ થોડી વધારે બેટર જોવા મળશે nothing phone 2a plus કરતા. nothing phone 2a Plusમાં કેમેરા સેમ્પલ્સના જે કલર છે એ થોડા વધારે બુસ્ટેડ તો મળે છે, પરંતુ આમાં શાર્પનેસ અને ડિટેલ જે મોટોમાં મળે છે એવી તમને જોવા નહીં મળે. અને આ બંને ફોનથી મેં જ્યારે આઉટડોર કન્ડિશનમાં ફોટોસ ક્લિક કર્યા તો એમાં જે સ્કાયનો કલર છે એ moto edge50માં તમને સારો દેખાશે, જેમ તમે જોઈ શકો એમ બ્લુઇશ કલર છે. પરંતુ અલ્ટ્રાવાઇડ કેમેરામાં મને nothing phone 2a Plusના સેમ્પલ વધારે સારા લાગ્યા. As you can see, Nothing Phone 2a Plusના જે કેમેરા સેમ્પલ છે એમાં જે અલ્ટ્રાવાઇડ કેમેરામાં ડિટેલ્સ, કોન્ટ્રાસ્ટ અને શાર્પનેસ મેન્ટેન કરી છે એવી તમને moto edge50 Neoમાં દેખાશે નહીં. એટલે અલ્ટ્રાવાઇડ કેમેરામાં nothing phone 2a મને થોડો વધારે સારો લાગે. અને moto edge50 Neoમાં મેક્રો લેન્સ પણ આપેલો છે, એટલે તમે કોઈ પણ ફોટાને ઝૂમ કરીને મેક્રો શોટ પણ લઈ શકો છો, જે નથિંગ ફોનમાં તમને જોવા નહીં મળે, કારણ કે નથિંગ ફોનની અંદર મેક્રો કેમેરા નથી આપવામાં આવતો. તો એક પ્લસ પોઈન્ટ છે moto edge50 Neoનો, આમાં તમે મેક્રો શોટ લઈ શકો છો. જેને પણ ફોટોગ્રાફી કરવાનો શોખ છે અને મેક્રો ફોટો પાડવા થોડા વધારે ગમે છે એના માટે Moto Edge50 Neo better option છે. હવે વાત કરીએ પોર્ટ્રેટ મોડની, તો મેં આ બંને ફોનથી પોર્ટ્રેટ ફોટો ક્લિક કર્યા છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને આની અંદર moto edge50 Neoની પ્રોસેસિંગ છે એ nothing phone 2a કરતાં ફાર બેટર છે, કારણ કે moto edge50 Neoમાં તમને 3x zoom કરીને પોર્ટ્રેટ ફોટો ક્લિક કરવાનો ઓપ્શન મળી જાય છે, જ્યારે nothing phone 2a Plusમાં તમે 2x zoom કરીને જ પોર્ટ્રેટ ફોટો ક્લિક કરી શકશો. અને motorola જે ક્લિક કરેલા પોર્ટ્રેટ છે એની અંદર કલર્સ છે, બેકગ્રાઉન્ડ બ્લર છે, જે એજ ડિટેક્શન છે અને ડાયનેમિક રેન્જ છે એ nothing phone 2a plus કરતાં મને થોડી વધારે સારી લાગી. તો ઓવરઓલ પોર્ટ્રેટ મોડની વાત કરું તો moto edge50 Neoમાં તમને થોડા વધારે સારા પોર્ટ્રેટ ક્લિક કરવા મળી જશે. એટલે nothing phone 2a Plusમાં જે પોર્ટ્રેટ છે એટલા બધા ખરાબ નથી, પરંતુ જે કલરનું સેચ્યુરેશન છે, એજ ડિટેક્શન છે એ થોડું વધારે બેટર મળી જાય છે moto edge50 Neoમાં. બાકી સેલ્ફી કેમેરાની વાત કરું તો moto edge50 Neoમાં 32 મેગાપિક્સલનો સેલ્ફી કેમેરા મળે છે, જ્યારે nothing phone 2a Plusમાં 50 મેગાપિક્સલનો selfie camera મળી જાય છે. આ બંને ફોનથી તમે ડિસન્ટ સેલ્ફી ક્લિક કરી શકો છો. મને તો એટલો બધો સેલ્ફીનો શોખ નથી, એટલે મેં સેલ્ફીનું એટલું બધું સારું ટેસ્ટિંગ નથી કર્યું, પણ તમે સેમ્પલમાં જોઈ શકો છો કે તમને કયા ફોનની સેલ્ફી વધારે સારી લાગે. હવે વિડીયો રેકોર્ડિંગની વાત કરું તો બંને ફોનના બેક અને ફ્રન્ટ બંને કેમેરાથી તમે 4K 30 FPSમાં વિડીયો શૂટ કરી શકો છો. વિડીયો રેકોર્ડિંગની ક્વોલિટીની બાબતમાં nothing phone 2a plus છે એ થોડો વધારે સારો છે, કારણ કે આમાં કોન્ટ્રાસ્ટ, શેડો એ થોડો વેલ મેન્ટેન કરેલું છે, જ્યારે moto edge50 Neoની જે વિડીયો ક્વોલિટી છે એમાં તમને થોડો કોન્ટ્રાસ્ટ વધારે દેખાશે, એટલે તમને થોડા ડાર્કિશ ફૂટેજ મળી જશે. સો ઓવરઓલ કેમેરાની વાત કરું તો બંને ફોન સારા છે, કોઈ પણ ખરાબ નથી, પરંતુ અલગ અલગ સિચ્યુએશનમાં બંને ફોન અલગ અલગ વર્ક કરે છે. એટલે તમે કેમેરા સેમ્પલ્સ અને વિડીયો ક્વોલિટી જોઈને ડિસાઇડ કરી શકો છો કે તમારા માટે કયો કેમેરા બેટર છે. પરફોર્મન્સ વાઇઝ મને બંને ફોન ડિસેન્ટ લાગ્યા. moto edge50 Neoમાં છે મીડિયાટેકનું ડાયમેન્સિટી 7300 પ્રોસેસર, જે nothing phone 2a Plusમાં છે મીડિયાટેક ડાયમેન્સિટી 7350 Pro chipset. એટલે બંને ફોનમાં તમે આરામથી બીજીએમઆઈ જેવી ગેમ પ્લે કરી શકો છો, મલ્ટીટાસ્કિંગ કરી શકો છો. એટલે ઓવરઓલ બંનેમાં કંઈ લાંબો ડિફરન્સ નથી, પરંતુ બેટરીની બાબતમાં બંને ફોનમાં ખાસ તો ડિફરન્સ પડી જાય છે. nothing phone 2a Plusની અંદર મળે છે 5000 એમએચની બેટરી, જ્યારે moto edge50 Neoની અંદર 4310 એમએચની બેટરી મળે છે. અને આટલી ઓછી એમએચની બેટરી નાખવાનું કારણ મને લાગે છે કે આ ફોનની સાઇઝ નાની છે, એટલે motorola એ આ ફોનની અંદર નાની બેટરી આપી છે. પરંતુ motorola ની અંદર તમને 68 વોટનું ફાસ્ટ ચાર્જર મળી જવાનું છે, એટલે આ ફોનની અંદર તમે ક્વિક ચાર્જિંગ કરી શકો છો, જ્યારે નથિંગ ફોનની અંદર ફાસ્ટ ચાર્જિંગ સપોર્ટેડ છે 50 વોટનું, પરંતુ ચાર્જર તમારે અલગથી લેવું પડશે. એટલે જો ખાલી એમએચના નંબરની વાત ના કરીએ તો ઓવરઓલ મોટો મને બેટર લાગ્યો, કારણ કે આમાં તમને ફાસ્ટ ચાર્જર મળે છે અને આની અંદર તમને 15 વોટનું વાયરલેસ ચાર્જિંગ પણ મળે છે, જ્યારે nothing phone 2a Plusની અંદર તમને કોઈ પણ વાયરલેસ ચાર્જિંગ નહીં મળે. સાથે જ આઈપી રેટિંગ અને મજબૂતાઈની બાબતમાં પણ moto edge50 neo આગળ નીકળે છે nothing phone 2a plus કરતા, કારણ કે moto edge50 Neoમાં તમને IP68ની રેટિંગ મળવાની છે, એટલે આ ફોનને તમે અંડર વોટર યુઝ કરી શકો છો. આ ફોન પાણીમાં પડી જશે તેમ છતાં પણ આને કશું નહીં થાય. જ્યારે nothing phone 2a Plusમાં IP54 rating મળે છે, એટલે આ ફોનને તમે અંડર વોટર યુઝ નહીં કરી શકો. ભૂલથી પણ આ ફોન તમારાથી જો પાણીમાં પડી ગયો તો આ ફોનને ડેમેજ થવાના ચાન્સીસ વધારે છે. અને moto edge50 neo military grade certification સાથે આવે છે, એટલે આ ફોન તમારા હાથમાંથી ગમે એમ આવી રીતે પડશે તેમ છતાં પણ આને કશું નહીં થાય. જ્યારે nothing phone 2a Plusમાં તમને આવું કોઈ પણ પ્રકારનું પ્રોટેક્શન નહીં મળે એના નામની જેમ. સોફ્ટવેરની વાત કરું તો બંને ફોન લેટેસ્ટ એન્ડ્રોઇડ 14 વર્ઝન ઉપર ચાલે છે અને બંને ફોનમાં તેને અલગ અલગ OS મળી જાય છે. moto edge50 Neoમાં હેલો એ મળે છે, જ્યારે nothing phone 2a Plusમાં એનું જે નથિંગ OS છે એ મળી જાય છે. અને આ બંને OSની ખાસ વાત એ છે કે આ બંને ફોનમાં તમને પ્રી ઇન્સ્ટોલ એપ્લિકેશન, જેને બ્લોટવેર કહેવાય છે, એ તમને બંનેમાંથી એક પણ ફોનમાં નહીં જોવા મળે. એટલે આ બંને ફોનમાંથી તમે કોઈ પણ ફોન લો છો તો એક સારી વાત છે કે આ બંને ફોનમાં તમને કોઈ પણ પ્રકારના બ્લોટવેર નહીં મળે, એટલે એકદમ નીટ એન્ડ ક્લીન એક્સપિરિયન્સ તમને આ ફોનની અંદર મળવાનો છે. તો હવે આવી જઈએ ફાઇનલ ક્વેશ્ચન ઉપર કે moto edge50 neo લેવો કે nothing phone 2a plus. મારા પર્સનલ ઓપિનિયનની વાત કરું તો મને moto edge50 neo થોડો વધારે બેટર ઓપ્શન લાગ્યો, કારણ કે એક તો આ કોમ્પેક્ટ ડિઝાઇન સાથે આવે છે અને આની અંદર તમને પોર્ટ્રેટ સારા મળી જાય છે, આઈપી રેટિંગ પણ સારી છે અને આ એક મજબૂતાઈ સાથે આવે છે. જે nothing phone 2a Plusમાં તમને કોઈ આઈપી રેટિંગ સારી નથી મળતી, મજબૂતાઈ પણ એટલી ખાસ નથી અને આ ફોન થોડો મારા માટે મોટો લાગે છે, એટલા માટે સાઇઝ પ્રમાણે હું મોટોને પસંદ કરીશ. પોર્ટ્રેટ પ્રમાણે પણ હું મોટોને જ પસંદ કરીશ. હા, વિડીયો ક્વોલિટીની બાબતમાં nothing phone 2a થોડો વધારે સારો પરફોર્મ કરે છે, તો moto edge50 neo એક બેટર ઓપ્શન છે અને પ્રાઇસમાં પણ તમને બંને વચ્ચે ખાસો ડિફરન્સ મળી જવાનો છે. moto edge50 neo તમને nothing phone 2a plus કરતાં 3થી 4 હજાર સસ્તો પડવાનો છે. સો જેને પણ મારી જેમ કોમ્પેક્ટ ફોન ગમતું હોય, પોર્ટ્રેટ સારા ક્લિક થતો હોય અને વિગન લેધર ડિઝાઇન ગમતી હોય, એના માટે moto edge50 neo better option છે. બાકી હજુ પણ તમને આ બંને ફોનને લઈને કંઈક પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, બધાને રિપ્લાય ત્યાં કરી દઈશ. અને ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને કોમેન્ટ સેક્શનમાં એ પણ કહેજો કે નેક્સ્ટ વિડીયોમાં અમે કયા બંને સ્માર્ટફોનનું કમ્પેરિઝન કરીએ. અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ખાસ ભૂલતા નહીં, કારણ કે એનાથી અમને ખૂબ જ વધારે સપોર્ટ મળે છે. મળે નેક્સ્ટ વિડીયોમાં.